જય દ્વારકાધીશ દર્શક મિત્રો, ખેડૂત ભાઈઓ. તો આજે આપણે એવી યોજનાની જે વાત કરવાના છે જે આઈ ખેડૂત ઉપર આપણે જોવાના છીએ. આઈ ખેડૂત ઉપર આજે કઈ કઈ યોજનાઓ શરૂ છે અને એક બીજી એક વાત કરવાના છે કે તમને ખેડૂત મિત્રોને દર મહિને 1250 રૂપિયા મળશે, 1200ની આજુબાજુ મળશે, પછી તમને 12,000 રૂપિયા મળશે. એની એક યોજનાની વાત કરવાના છીએ, જે યોજના છે ડ્રોનથી છંટકાવ. આ ડ્રોનથી જે છંટકાવની યોજના છે એમાં તમને મળી શકે છે 1250 રૂપિયા. જો એની આપણે વધુ વાત કરીએ તો તમે અહીંયા જોઈ શકો છો કે જે અહીંયા આપણે જોઈ શકીએ છીએ કે જો ખર્ચના 90% અથવા વધુમાં વધુ 500, બેમાંથી જે ઓછું હોય એ એકર પ્રતિ છંટકાવ માટે બે ખાતા દીઠ પ્રતિ છંટકાવ માટે વધુમાં વધુ 5 એકરની મર્યાદામાં મળવા પાત્ર રહેશે, જે છે ડ્રોનથી છંટકાવ કરવા માટે રહેશે. અને તમે અહીંયા જોઈ શકો છો 1250 રૂપિયા એ તમને મળવા પાત્ર રહેશે અને કુલ તમને વર્ષની અંદર 12,500 રૂપિયા તમને મળવા પાત્ર રહેશે. આ હતી જે આપણે આજના વિડીયોની અંદર વાત કરવાના હતા તે. આની માટે તમારે ડોક્યુમેન્ટ પણ શું શું જોઈશે તેની પણ વાત કરી લઈએ એટલે તમને ખ્યાલ આવી જાય કે આ માટે કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે. તો હું આજ એની પણ વાત કરી દઉં. તો અહીં દસ્તાવેજ ઉપર જેથી તમે ક્લિક કરશો તમે જોઈ શકો છો આ આટલા ડોક્યુમેન્ટ તમે જોઈ શકો છો. તે માટે તમારે સર્ટિફિકેટ, અધિકારનો પ્રમાણપત્ર, જાતિનો દાખલો, ખાતેદાર હોય તેનું બેંક પાસબુકની ઝેરોક્ષ. બીજા ડોક્યુમેન્ટની વાત કરીએ તો આધાર કાર્ડ છે, અરજીની સહીની નકલ છે, ખરીદીનું બિલ છે, 7 12 અને 8 અને આટલા ડોક્યુમેન્ટની જરૂર પડશે. અને જો તમારે દર્શક મિત્રો ઘર બેઠા ફોર્મ ભરવું હોય તો મેં મારા ડિસ્ક્રિપ્શન બોક્સમાં મેં મારો વોટ્સઅપ નંબર આપી દીધો છે, જ્યાંથી તમે મને કોન્ટેક્ટ કરી શકો છો, જેનાથી તમે ઘર બેઠા ફોર્મ ભરી શકો છો. હવે આપણે આગળ બીજી યોજનાની વાત કરીએ તો તમે જેવી રીતના સ્કીમ ઉપર અરજી કરશો એટલે તમારે વિભાગ પસંદ કરવાના આવશે. તો આપણે સૌથી પહેલાં ખેતીવાડી વિભાગની યોજના જોઈ જોઈએ. ખેતીવાડી વિભાગ ઉપર જશે ક્લિક કરો અને શોધો ઉપર ક્લિક કરવાનું એટલે તમે જોઈ શકો છો ખેતીવાડી યોજનામાં હાલ છંટકાવ માટેનું છે, ટ્રેક્ટર છે 20 પીટીઓ એચપીથી 60 એચપી, પછી નિર્દેશન માટેના છે, પછી છે.
સેન્દ્રિય ખેતી માટેનું રેસિડ્યુનું ટેસ્ટિંગ નમૂનાનું ચકાસણી માટે છે, જે આ એક સહાય છે. સહાય સેન્દ્રિય ખેતી માટે રજીસ્ટ્રેશન, સેન્દ્રિય ખેતી માટે ઇનપુટ સહાય. એટલી યોજનાઓ હાલમાં ખેતીવાડી વિભાગમાં છે. જો તમારે તમારા માટે ટ્રેક્ટર ખરીદવું હોય 20 પીટીઓ એચપીથી 60 પીટીઓ એચપી સુધી, તો એમાં પણ આપણે વાત કરી લઈએ કે એમાં શું શું તમને મળવા પાત્ર રહેશે અને એમાં કેટલો લાભ મળવા પાત્ર છે. તો તમે અહીં જોઈ શકો છો, લખી છે 20 પીટીઓ હોર્સ પાવરથી 60 પીટીઓ હોર્સ પાવર સુધીના મોડેલ માટે ખર્ચના 25% અથવા રૂપિયા 1 લાખ રૂપિયાની મર્યાદામાં બેમાંથી જે ઓછું હશે તે મળવા પાત્ર રહેશે. આવી રીતના હશે. તેમાંય તે પણ અલગ અલગ છે કે જેમાં શું શું છે, જે એજીઆર 50 હેક્ટરની સાઇઝ અને વનબંધુ ટ્રેક્ટર યોજના છે, એને અહીંયા જોઈ શકો. એની માટે શું શું ડોક્યુમેન્ટ જોઈશે તે પણ વારવાર આપણે વાત કરી લઈએ. તો તે માટે અમુક ડોક્યુમેન્ટની જરૂર પડશે જે તમારે ફોર્મ ભરાવતી વખતે કામ આવશે. ત્યારે હાલ આઈ ખેડૂત પોર્ટલ જે છે એ થોડુંક સ્લો હાલે છે. જ્યારે તમે આ વીડિયો જોઈને જ્યારે આઈ ખેડૂત ઉપર જોશો ત્યારે તમને જોવા મળશે. તો અહીંથી નહીં બેક દબી અને આપણે અહીંથી નીચે કરીને દસ્તાવેજ ઉપર જેથી ક્લિક કરશું ત્યાં જો આ બધા જ ડોક્યુમેન્ટ આવી ગયા. તમે વિડીયોને પોઝ રાખીને જોઈ શકો છો કે તમારે આ ટ્રેક્ટરનું ફોર્મ ભરવું હોય તો તમારે ક્યાં ક્યાં ડોક્યુમેન્ટની જરૂર પડશે. તો તમે અહીંયા જોઈ શકો છો એટલા ડોક્યુમેન્ટની જરૂર પડશે જો તમારે લાગુ પડતા હોય તે. અને જોડાણ તમે વાંચી શકો છો, જોડાણ અરજી સાથે. બીજી આ હતી ખેતીવાડી વિભાગ. હવે આપણે જોવાના છીએ પશુપાલન. પશુની અંદર હાલમાં અત્યારમાં અનુસૂચિત જાતિના જે લોકો છે તેના માટેની યોજનાઓ શરૂ છે અને પશુપાલન થકી સ્વરોજગારી હેતુસર 50 દુધાળા પશુઓ માટે પણ સહાય છે, જેને ડેરી ફાર્મની સ્થાપના માટે, પછી જેને 1થી 20 પશુઓની સ્થાપના કરવી હોય એ રીતના છે. તમે અહીંયા વિડીયોને પોઝ રાખીને જોઈ શકો છો. અને અન્યથા તમને કોઈ પણ યોજનાનો લાભ લેવો હોય તો મેં મારો વોટ્સઅપ નંબર આપી દીધો છે અને સ્ક્રીન પર મારો વોટ્સઅપ નંબર દેખાતા હશો, ત્યાં પર તમે ક્લિક કરીને અને મને વોટ્સઅપ પર કોન્ટેક્ટ કરી શકો છો, જેથી હું તમને બધી જ માહિતી આપી શકું. આગળ વાત કરીએ તો બાગાયતની હાલમાં જોઈ લેવી કે કેટલા યોજનાઓ શરૂ છે. તો બાગાયતની હાલમાં ખેડૂત મિત્રો હાલમાં અત્યારે એક જ યોજના શરૂ છે. તમે અહીંયા જોઈ શકો છો. બાગાયત માટે હાલમાં મેન્ટેનન્સ અને ઓઇલ પામમાં આંતરપાક માટે અને ઇનપુટ ખર્ચ માટે સહાય કરવામાં આવેલ છે. એનું હાલમાં યોજના શરૂ છે. આગળ આપણે વાત કરીએ તો એટીએમ અને ગુજરાત પ્રાકૃતિક કૃષિ વિકાસ બોર્ડ દ્વારા કઈ કઈ યોજના શરૂ છે તેનું પણ આપણે જોઈ લઈએ. હાલમાં અત્યારે એમાં એક પણ યોજના શરૂ છે નહીં. આગળ વાત કરી લઈએ તો આપણે ગુજરાત ઓર્ગેનિક પ્રોડક્શન સર્ટિફાઈડ એજન્સીમાં કઈ કઈ યોજના શરૂ છે તે પણ જોઈ લઈએ. એમાંય પણ હાલમાં અત્યારે એક પણ પ્રકારની છે નહીં. ગૌ સેવા અને ગૌચર વિકાસ બોર્ડમાં એની જોવી તો એમાં હાલમાં એક પણ યોજના શરૂ નથી. એ જુનાગઢ કૃષિ યુનિવર્સિટી તેમાં પણ આપણે જોઈ જોવી કે કઈ કઈ યોજના શરૂ છે, એમાં પણ હાલમાં અત્યારે એક પણ પ્રકારની શરૂ નથી. પછી રજિસ્ટ્રાર અને સહકારી મંડળીઓમાં ગાંધીનગરમાં જોઈ જોઈ તો એમાં કઈ કઈ યોજના શરૂ છે, તેમાં પણ હાલમાં ખાલી એક જ યોજના શરૂ છે. તો તમારે ગોદામના બાંધકામ માટે લોન ઉપર વ્યાજ સહાય તથા મૂડી સહાય આપવાની યોજના 25% છે. જો તમારે આ યોજનાનો લાભ લેવો હોય તો લઈ શકો છો. વધુ આ વાત કરીએ તો તમે અહીંયા જોઈ શકો છો, ગોદકામના બાંધકામ માટે લોન ઉપર વ્યાજ સહાય તથા મૂડી સહાય આપવાની યોજના છે, જે હાલમાં રજિસ્ટ્રેશન સહકારી મંડળીઓ ઉપર શરૂ છે. બીજી આપણે વાત કરી લઈએ તો હવે મત્સ્યન ઉદ્યોગ માટે કઈ કઈ યોજના શરૂ છે તેની વાત પણ કરી લઈએ. ખેડૂત ભાઈઓ, જેને મત્સ્યન ઉદ્યોગ કરવું હોય તેને માટે હાલમાં અત્યારે ઘણી જ પ્રકારની યોજના શરૂ છે. તેની માટે હું જો વાત કરું તો હાલમાં એની માટે અત્યારે 44 જેટલી યોજનાઓ શરૂ છે. તો હું વિડીયોને ધીમો ધીમો સ્ક્રોલ કરતો જાય, જેને જે યોજનાઓ માટે ફોર્મ ભરવું હોય, જે શરૂ હોય તે તમે જોઈ શકો છો. તો અહીંયા અલગ અલગ ઘણી એવી યોજનાઓ છે જેના ઉપર તમે જે મત્સ્યન ઉદ્યોગ કરતા હોય તેની માટે હાલમાં યોજનાઓ શરૂ કરવામાં આવેલી છે. મત્સ્યન માટે હાલમાં અત્યારમાં 44 જેટલી યોજનાઓ શરૂ છે. તમે અહીંયા વિડીયોને પોઝ રાખીને જોઈ શકો છો. અહીંયા સાઈડમાં તારીખ પણ હું આપતો જાઉં છું, એટલે તમને તકલીફ પડે નહીં કે આ જો આ તારીખ આ તારીખથી શરૂ થઈ છે અને આ તારીખે પૂરી થવાની છે, એ પણ નજર નાખતા રહેજો, જેથી તમને એ પણ ખ્યાલ આવે કે આ યોજના ક્યારે શરૂ થઈ છે અને આ યોજના ક્યારે પૂરી થવાની છે, તેનાથી તમને સરળ રહે. તો તમે જોઈ શકો છો, મત્સ્ય ઉદ્યોગમાં હાલમાં ઘણી એવી યોજનાઓ છે જે શરૂ છે, જેના માટે તમે આ યોજનાઓનો લાભ લઈ શકો છો. જે ખેડૂત મિત્રો મત્સ્ય ઉદ્યોગ કરતા હોય તેને માટે હાલમાં ઉત્તમ તક છે, તો તેને આ યોજનાનો લાભ અવશ્ય લેવો જોઈએ.
જો તમે જોઈ શકો છો ખેડૂત ભાઈઓ, તો હાલમાં અત્યારે અહીં 44 યોજનાઓ છે જે પૂરી થાય છે. આમાંથી કોઈ પણ ખેડૂત ભાઈઓ મિત્રોને ફોર્મ ભરવું હોય ઘર બેઠા, તો મને મેં મારો વોટ્સઅપ નંબર ઉપર મેં ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધો છે અને સ્ક્રીન ઉપર દેખાય છે, જેથી તમારે એની ઉપર કોન્ટેક કરવાનો રહેશે, જેથી હું તમને ઘર બેઠા ફોર્મ ભરાઈ જશે. તો હાલમાં આટલી યોજનાઓ આઈ ખેડૂત પોર્ટલ ઉપર 2.0 પર શરૂ છે અને જો આ નવી કોઈ યોજના આવશે તો હું તમને મારા વોટ્સઅપ ગ્રુપ બનાવેલ છે, વોટ્સઅપ ગ્રુપમાં જોડાવા માટે મેં મારા હેઠે વોટ્સઅપ ગ્રુપની લિંક પણ આપી દીધી છે, જેનાથી તમે જોડાઈ શકો છો. જેમાંથી તત્કાલિક જે પણ યોજનાઓ હોય, સરકારી યોજના હોય, પ્રાઇવેટ નોકરી હોય, સરકારી નોકરી હોય, કૃષિને લગતા કોઈ પણ પ્રકારની નવી યોજનાઓ હોય, તમામ માહિતી હું વોટ્સઅપ ગ્રુપમાં પહેલાં જ નાખી દઉં છું, જેથી તમે અવશ્ય લાભ લઈ શકો છો. તો દર્શક મિત્રો, ખેડૂત ભાઈઓ, જો તમને આ વિડીયો અમારો ગમ્યો હોય તો અમારા વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો અને એક કમેન્ટ પણ કરી દેજો. અને તમે હાલમાં કયું ફોર્મ ભર્યું છે આઈ ખેડૂત પોર્ટલ ઉપર અને ફોર્મ ભર્યું હોય તે ફોર્મ તમને લાગ્યું છે, એ પોર્ટલની સહાય તમને મળી છે કે નથી મળી, તો મને કોમેન્ટ કરીને જણાવજો. તો દર્શક મિત્રો, મળીએ એક નવા વિડીયોમાં. જય દ્વારકાધીશ.